કાલોલ તાલુકાના વેજલપુર ખાતે આવેલ એમજીવીસીએલની ગંભીર બેદરકારીનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. ત્યારે વાત કરીએ તો ગઈકાલે તારીખ 4/7/2024ના રોજ અંદાજિત 1 વાગ્યાના સુમારે ગોધરા વડોદરા હાઈવે રોડ ઉપર 11 કેવીની લાઇનમાંથી એક જીવંત વાયરનો તૂટી પડેલ રોડ ઉપર પડ્યો હતો. ત્યારે આ એમજીવીસીએલની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી હતી. ત્યારે વેજલપુર એમજીવીસીએલની લીલિયાવાડીને લઈને કોઈક વ્યક્તિને કરંટ લાગ્યો હોત તો જવાબદાર કોણ? ત્યારે વેજલપુર એમજીવીસીએલના જવાબદાર અધિકારીઓ ઠંડકવાળી ચેમ્બરમાંથી બહાર નીકળીને પ્રી મોન્સૂન કામગીરી ક્યાં કરવાની હોય છે તે સ્થળ ઉપર જઈને નિરીક્ષણ પણ કરતા નથી. ત્યારે આવી ગંભીર બેદરકારીઓનો બનાવ બનતા હોય છે. ત્યારે હાલ ચોમાસાની ઋતુમાં માત્ર નજીવા વરસાદમાં એમજીવીસીએલ વાળા કલાકો સુધી વીજ લાઈનો બંધ કરી દેવામાં આવે છે. ત્યારે આ એમજીવીસીએલ કચેરી દ્વારા પ્રી મોન્સૂન કામગીરીના નામે કોન્ટ્રાક્ટ આપતા હોય છે, ત્યારે વાસ્તવિકતામાં વેજલપુર સહિત આજુબાજુના વિસ્તારોમાં પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર ઘોડા દોડાવીને બતાવવામાં આવતું હશે. ત્યારે ખરેખર સ્થળ ઉપર જીવંત વાયરો, કેબલો સહિતના વાયરો તેમજ વીજ પોલો નમી ગયેલ હાલતમાં જોવા મળી આવ્યા છે. ત્યારે 11 કેવીની લાઈનના જીવંત વાયર તૂટીને રસ્તા પર પડેલો જોવા મળી રહ્યો છે. જાગૃત નાગરિક દ્વારા એમજીવીસીએલના આ તૂટેલા વાયરનું તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં આવે. સાથે જ વાયર પડેલાનો વિડીયો પત્રકારે ઉતારી રહ્યા હતા, ત્યારે એમજીવીસીએલ અધિકારીઓએ વિડીયો ઉતારતા રોકવામાં આવ્યા હતા. ત્યારે પોલીસની પોતાની ગંભીર બેદરકારી લોકો સમક્ષ ઉજાગર ન થાય તે માટે ક્યાંક ને ક્યાંક ઢાંક પીછોડો કરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો હતો. ત્યારે આટલી મોટી 11 કેવીની ભયંકર લાઇન ઉપર સેફટી અંગે કોઈ પ્રકારનું ધ્યાન એમજીવીસીએલ રાખતું નથી અને સપોર્ટ અંગે મેઇન વાયરો નીચે કોઈ પણ અન્ય સેફટી અને નીચે જોવા મળતી નથી. ત્યારે 24 કલાક અવરજવર થતી હોય છે, ત્યારે એમજીવીસીએલના અધિકારીઓ કોઈ સેફટી અંગે ધ્યાન રાખતા નથી, તેને કારણે આ ગંભીર બેદરકારી સામે આવી છે. ત્યારે જીવંત વાયર રોડ ઉપર પડતા કોઈ જાનહાનિ થશે તો જવાબદાર કોણ, તે એક સવાલ ઉઠી રહ્યો છે. શું વેજલપુર એમજીવીસીએલમાં પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળો પૂરતી જ જોવા મળી રહી છે? ત્યારે વેજલપુર ગ્રામ્ય વિસ્તારોમાં જીવંત વીજવાયરો, કેબલો નમેલા પોલ જાડી ઝાખરામાં ભરાયેલા જોવા મળી રહ્યા છે, ત્યારે સ્થાનિક વહીવટી તંત્ર આ કામગીરી કેમ નથી કરતી? રિપોર્ટર પ્રણવ પટેલ સાથે અતુલ સોની, પંચમહાલ.